Prabal News, हर खबर आप तक।
સમાચારમાં વાત કરીએ રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાની, તો રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં મજૂર વર્ગની મહિલાનું જોખમી ઓપરેશન કરી અને મહિલાને નવજીવન આપ્યું. કહેવાય છે કે જેની જિંદગી લખી હોય તેની પાસેથી યમરાજ પણ પરત ફરી જાય છે. તો આ કહેવત રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં ડૉક્ટર પ્રશાંત રામાણીએ સાર્થક કરી બતાવી છે અને મહિલાનું જોખમી ઓપરેશન કરી અને મહિલાને નવજીવન આપ્યું છે. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં એક મજૂર વર્ગની મહિલાને ઘણા સમયથી કોઈ શારીરિક તકલીફ હોય, જેને લઈ સમગ્ર પરિવાર ખૂબ જ ચિંતિત હતો. ખૂબ જ ગરીબ પરિવાર હોવાથી આર્થિક રીતે પણ પહોંચી શકાય તેમ ન હતું. એવામાં કોઈએ તેમને ધોરાજી ગ્લોબલ હોસ્પિટલના માનવ માનવતાવાદી ડૉક્ટર પ્રશાંત રામાણીની સલાહ આપી, જેથી આ પરિવાર ધોરાજી આવી ડૉક્ટરને સમગ્ર વાતની જાણ કરી હતી. ત્યારે આ ડૉક્ટરે તપાસ શરૂ કરી ત્યારે મહિલાની તબિયત ખૂબ જ ક્રિટિકલ હોય અને બચાવના ચાન્સીસ ખૂબ જ ઓછા હતા. ત્યારે આ ડૉક્ટરે પરિવાર પાસે રજા લઈ મહિલાને બચાવવાના ફક્ત દસ ટકા ચાન્સ છે તેની જાણ કરી સારવાર ચાલુ કરી હતી. બે કલાકથી પણ વધુ ચાલશે ઓપરેશનમાં ડૉક્ટર અને દર્દીની ખૂબ સફળતા થઈ અને મહિલાનું જોખમી ઓપરેશન પણ સફળ નીકળ્યું. આ સમગ્ર પરિવારની આર્થિક સ્થિતિ જોઈ ડૉક્ટરે તેમની ફી લીધા વગર જ સારવાર કરી આપી અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બચવાની બિલકુલ શક્યતાઓ ઓછી હોવા છતાં પણ મહિલાની સારી રીતે સારવાર કરી ડૉક્ટરની અપાર મહેનતથી મહિલાનો જીવ બચાવી જતા સમગ્ર પરિવારે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, ધોરાજી.
હું doctor Prashant Ramani, Dhoraji global gynaec hospital તરીકે મારી પ્રાઇવેટ હોસ્પિટલ ચલાવું છું.
ઓકે.
મારે ત્યાં એક મજૂર પેશન્ટ જે બાબરાથી આવેલ હતું, તદ્દન બેહોશ હાલતમાં એમના સગા મારી હોસ્પિટલ લઈ આવ્યા હતા. એ સમયે એના રિપોર્ટ કરતાં માલુમ પડ્યું કે એમને નળીમાં બાળક રહી ગયું હોવાથી પેટમાં ખૂબ જ રક્તનો ભરાવો થયેલો છે. એમના રિપોર્ટ્સ કરાવ્યા તો ફક્ત એક પોઈન્ટ પાંચ ટકા હિમોગ્લોબિન હતું. આટલા હિમોગ્લોબિન સાથે તેમને ઓપરેશન પાર પાડવું અમારા માટે ખૂબ જ અઘરું હતું. એ પેશન્ટને અમે જુનાગઢ કે રાજકોટ મોકલી શકીએ એવી કન્ડિશનમાં પણ નહોતું, કારણ કે એ રસ્તામાં એનો જીવ ગુમાવી શકે એવી હાલત હતી. તેથી માનવતાની દ્રષ્ટિએ અમે વિચાર્યું કે આ પેશન્ટને મોકલવા કરતાં ભગવાને અમે જે શક્તિ આપી છે એ મુજબ અમે એના માટે મહેનત કરીએ, જે ભાગ્યે જ આવું કેસ ક્યારેક આવતા હોય છે. તો અમે અમારી પર્સનલ બધી મહેનત કરી અને અમારા જ હસ્તક બ્લડ અને બધી વ્યવસ્થા કરાવી અને એ પેશન્ટનું ઓપરેશન પાર પાડ્યું. એ પેશન્ટના શરીરમાંથી, પેટમાંથી લેપ્રોસ્કોપી દ્વારા અમે દોઢ લીટર જેટલું બ્લડ બહાર કાઢ્યું છે.
સાહેબ, કેવું જોખમી ઓપરેશન હતું?
જોખમી એટલે અમે એ પેશન્ટના સગા પાસેથી ઓન ટેબલ ડેથની કન્સેન્ટ લીધેલ હતી. અમને પણ એવી જ અપેક્ષા હતી કે માત્ર ને માત્ર દસ ટકા જેવી શક્યતા છે પેશન્ટને બચવાની, બાકી નેવું ટકા પેશન્ટ આ ટાઈપના જે પેશન્ટ હોય એ પોતાનો જીવ ગુમાવી દે છે.
આવા કેટલાક પેશન્ટ આવતા હશે સર?
આવા પેશન્ટ અત્યારે તો કેવું છે કે મજૂર વર્ગ કે જે અનએજ્યુકેટેડ છે, જે હેલ્થ સેક્ટરથી વંચિત છે, એવા પેશન્ટ વધારે જોવા મળે છે. એ જૂજ મહિને બે મહિને એકાદો કેસ આવો જોવા મળી શકે.
આ મારી બેન છે અને છે ને માં હાવ બીમાર થઈ ગયા તો ઊભા નથી શકતા અને ચક્કર આવીને પડી જતા હતા હાવ. પછી અમે અહીંયા ધોરાજી લઈ આવ્યા હોસ્પિટલમાં. પછી આને છે ને સાહેબે બધું વ્યવસ્થા કરી દીધી. અમે તો હાવ રોવા માંડ્યા હતા કે બચવાની ચાન્સ નહોતી આની. બીજે દવાખાને ગયા હોય તો કોઈ હાથે નહીં ઝાલે, બાકી સાહેબે હાથ ઝાલી અને મારા બેનનું ઓપરેશન કીધું. અમારા વગર એકેય રૂપિયા અમે ફીસે નથી ભરી. એ મોર સાહેબે બધું લઈને બધી વ્યવસ્થા કરી દીધી અને અમને આ અમારા લોન બધાને અહીંયા દાખલ કરી લીધી. અને એ પછી અમારે છે ને હવે સારું છે મારા બેનને, હવે બહુ સરસ છે અને કાંઈ હવે બહુ સરસ છે.
સાહેબની કામગીરી કેવી છે?
એ તો સાહેબ ભગવાનના રૂપે મારી બેનને બચાવી લીધી. સાહેબ છે ને ભૂકાન તરસ અમારી બેન આના ઓપરેશન ચાલુ રાખી. બે વાગ્યામાં ભરીને ચાર વાગ્યા સુધી સાહેબે ખાધું નથી ને પાણી નથી પીધું.
સાહેબ
અમારાથી વધારે સાહેબનું ઓલું હતું.
સાહેબે કોઈ પૈસા લીધા?
ના ના, બહુ પૈસા નથી લીધા સાહેબે. હાવ પૈસા નહોતા લીધા, એ તો અમે પછી ફીસ ભરી ને એ પછી, નકર કામ પેલા ચાલુ હતું સાહેબનું. બહુ સરસ છે, બહુ સરસ છે સાહેબની કામગીરી.
સાહેબની કામગીરી કેવી હતી? તમારા દર્દીને કેવું છે અત્યારે?
હવે બહુ સરસ છે. જો અમારે આજ બેઠા છે અને અમારે હવે રજા થાય છે તો આજ સરસ છે, હવે બહુ સરસ છે. અને હાલવા માંડ્યા ને બધું ખાવા માંડ્યા, બોલવા માંડ્યા, નકર એને એટલી ભાન નહોતી કે આ ક્યાં છે ને ક્યાં નહીં, એવું હતું. હા, રોવા માંડ્યા તો બધા રોઈ રોઈને સાહેબે તો હાથ ઝાલી તો સારું, ન કરું કોઈ અમારી બેન આજે અહીંયા ન બેઠી હોત.